નમસ્કાર વહાલા ખેડૂત ભાઈઓ, હું Devendra Kumar ATGC Biotech Private Limited company તરફથી આપ સૌ જ વહાલા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ઊભા છીએ એક આંબાવાડી, એટલે કે ફળોના રાજા એટલે કે કેરી, કે આંબાવાડીની અંદર ઊભા છીએ. આપણે ખેડૂતનું નામ છે બારડ કનુભાઈ, ગામ ઘુસિયા, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. એટલે કે આકર્ષ એમી. તો આકર્ષ એમી જે 250 ગ્રામનો એક ડબ્બો આવશે, 250 ગ્રામનો ડબ્બાનું એક એકરનું પ્રમાણ છે. હવે એ એક એક 250 ગ્રામની અંદર બહારથી માર્કેટમાંથી આપણે ફિપ્રોનિલ 5% એસી ફોર્મ્યુલેશન અથવા સ્પિનોસેટ ટેકનિકલ 250 ગ્રામની અંદર 8થી 10 ml add કરી વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરવાનું છે. તો આવો આપણે થોડીક આ વાતચીત કરી કનુભાઈ જોડે. તો કનુભાઈ, આ છેલ્લા કેટલા વર્ષથી તમારી પાસે આ આંબાનો બગીચો છે?
35-40 વર્ષ.
35થી 40 વર્ષથી બગીચો છે. અને મેજર અત્યારે જનરલી જોવા જઈએ તો ફાલ ને બધું આવવાની શરૂઆત થઈ ગઈ છે.
થઈ ગઈ છે.
તો અત્યારે કઈ જીવાતનો એવો એટેક જે ભરપૂર માત્રાની અંદર તમે જે કહી શકો તો કઈ જીવાત છે?
અત્યારે તો જે કેરી કમ્પ્લીટ થવા આવે ત્યારે વધારે સોનમાખનો એટેક વધારે હોય છે.
સોનમાખનો એટેક વધારે હોય. સોનમાખ માટે તમે પ્રેક્ટિસ શું કે કરો છો બહારથી કોઈ?
પ્રેક્ટિસમાં તો આપણે જે ઓના બિસ્કિટ ને આવે ને એ લગાડીએ છીએ, પણ એને બહુ કંઈ ખાસ રિઝલ્ટ નથી મળતું.
એની એક સાદી સિસ્ટમ એક જ છે, ખાલી ટપકાની સિસ્ટમ છે. ટપકું એટલે કે 1થી 2 ગ્રામ ચણાના દાણા જેટલું આપણે વ્યવસ્થિત ડાળખી છાંયો જ્યાં આવતો હોય, જ્યાં સૂર્યપ્રકાશ ન આવતો હોય, પાન વ્યવસ્થિત ડાળી ચોખ્ખી હોય, એ ડાળખી ઉપર એક ચણાના દાણા જેટલું કે બે ચણાના દાણા જેટલું ટપકું મૂકવાનું છે. જેનાથી શું થશે, સોનમાખ એનાથી આકર્ષાય અને આવશે અને બાઇટિંગ કરી સોનમાખનો નિકાલ થશે, એટલે કે મૃત્યુ પામશે. એટલે નર હોય કે માદા હોય, સોનમાખના સચોટ અસરકારક નિયંત્રણ માટે.